નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં મિત્રો ભોજન કર્યા પછી એ જ થાળીમાં હાથ કેમ ન ધોવા જોઈએ તેની પાછળનું સત્ય અને રહસ્ય શું છે આજકાલ ગામડાઓમાં અને બીજી ઘણી જગ્યાઓ પર જોવા મળે છે કે લોકો જમ્યા પછી એ જ થાળીમાં હાથ ધોઈ નાખે છે પરંતુ થાળીમાં હાથ ન ધોવા પાછળનું કારણ શું છે આજે આપણે આ એક વાર્તાના માધ્યમથી સમજીએ એક ગામમાં એક ગરીબ માણસનો પરિવાર રહેતો હતો એક દિવસ તે વ્યક્તિ જમવા બેઠો તેની પત્નીએ થાળીમાં દાળ ભાત શાક રોટલી અને ઘરમાં ઉપલબ્ધ અન્ય વસ્તુઓ પીરસી પછી કોઈ દરવાજા પાસે આવ્યો એક મહાત્માજી ભિખારીના વેશમાં આવ્યા અને કહ્યું મને ભિક્ષા આપો મને બહુ જ ભૂખ લાગી છે મેં ઘણા દિવસોથી ખાધું નથી તે વ્યક્તિએ તેમને ખૂબ જ આદર સાથે બોલાવ્યો બોલાવ્યો આવો મહાત્માજી તમે અમારા ઘરે આવીને અમને આશીર્વાદ આપ્યા છે તેણે તેના માટે બેઠક ગોઠવી અને તે માણસે તેની સામે થાળી મૂકી તે ગરીબ હતો અને ઘરમાં બહુ ઓછું ખાવાનું હતું જે કંઈ થોડું પણ ખાવાનું હતું તે તેની પત્નીએ મહેનત કરીને તૈયાર કર્યું હતું મહાત્માજીને ભોજન પ્રયાસ્યા પછી તે વ્યક્તિ શાંતિથી બેસીને તેમની સેવા કરતો રહ્યો મહાત્માજીને ભોજન ગમ્યું અને તેમણે પૂછ્યું કે શું મને વધુ ભોજન મળશે પુરુષની પત્નીએ જવાબ આપ્યો કે તે હવે ઘરમાં માત્ર બે રોટલી બચી છે બીજું કંઈ નથી મહાત્માજીએ તેમની વાતો સાંભળી લીધી જ્યારે તે બે રોટલી લઈને બહાર આવ્યો અને કહ્યું ભાઈ કૃપા કરીને આ પ્રસાદ સ્વીકારો મહાત્માજીએ તેની તરફ જોયું અને કહ્યું નાના મારે હવે વધુ ભોજનની જરૂર નથી તે જ્ઞાની હતા અને જાણતા હતા કે આ લોકો ગરીબ છે તેણે તે વ્યક્તિ પાસેથી રોટલી લેવાની ના પાડી તેણે હાથ જોડીને કહ્યું તમે અમારા મહેમાન છો મહેરબાની કરીને મન ભરીને ખાઓ મહાત્માજીએ કહ્યું જો તમારી આ ઈચ્છા છે તો એક રોટલી રાખો એક રોટલી પીરસવામાં આવી અને એક રોટલી બાકી રહી ગઈ મહાત્માજીએ દાળ ભાત શાક અને પાંચ રોટલી ખાધી તેઓનું પેટ ભરાઈ ગયું અને તેઓ સંતુષ્ટ થઈને પોતાના રસ્તે ચાલ્યા ગયા હવે ઘરમાં માત્ર પતિ પત્ની જ બચ્યા હતા તેઓએ વાસણો અને થાળી બહાર રાખી હતી ઘરમાં જે કંઈ બાજુ હતું થોડી દાળ થોડું શાક અને અડધી વાટકી ભાત બંનેએ મળીને પોતપોતાની થાળીમાં ભરી તેઓએ બાકીની રોટલીને અડધા ભાગમાં વહેંચી દીધી તેઓએ આખો દિવસ કંઈ ખાધું ન હતું આ તેમનો એકમાત્ર ખોરાક હતો બંનેએ તે પ્રસાદ સ્વીકાર્યો તમે કલ્પના કરી શકો છો કે અડધી રોટલી અને થોડો ખોરાક કોઈનું પેટ કેવી રીતે ભરી શકે છે પરંતુ તેઓએ બીજું કંઈ ખાધું નહીં તેણે સંતોષથી ગાદુ જમ્યા પછી તેણે હાથ ધોયા જૂના જમાનામાં લોકો હંમેશા હાથ ધોવા માટે બહાર કે આંગણામાં જતા હતા તેઓ થાળીમાં હાથ ધોવાને અશુદ્ધ માનતા હતા એવું માનવામાં આવતું હતું કે આજે પણ ઘણા લોકો આ પરંપરાને અનુસરે છે માઉન્ટ આબુમાં ભોલેનાથના ભંડાર જેવા વિશાળ ભંડારોમાં જ્યાં રોજ ત્રીસથી ચાલીસ હજાર લોકો ભોજન કરે છે ત્યાં પણ કોઈ થાળીમાં હાથ નથી ધોતું આ નિયમ છે પરંતુ આજકાલ ઘણા લોકો તેને આળસના કારણે થાળીમાં જ હાથ ધોવા લાગ્યા છે આજકાલ લોકો એટલા આળસો બની ગયા છે કે તેમને હાથ ધોવા માટે વોશ બેસિનમાં જવાની પણ જરૂર નથી લાગતી તેઓ થાળીમાં જ હાથ ધોઈ લે છે પરંતુ આ યોગ્ય નથી પ્લેટમાં ક્યારેય હાથ ન ધોવો તેને ભગવાનનો પ્રસાદ માનવામાં આવે છે જ્યારે આપણે ભોજન બનાવીએ છીએ ત્યારે ભક્તિના માર્ગ પર ચાલનારા ઘણા લોકો તે ભગવાનને અર્પણ કરે છે થાળીમાં ભોજન પીરસ્યા બાદ તેમાંથી થોડું ભોજન કાઢીને ભગવાનના નામ પર ચડાવવામાં આવે છે કેટલાક લોકો થાળીને પાણીથી ફેરવીને ભગવાનને ભોજન અર્પણ કરે છે અને પછી પ્રસાદ તરીકે તેનું સેવન કરે છે ભગવાનને જે ભોજન ચડાવવામાં આવે છે તે માત્ર અન્ન જ નથી પરંતુ પ્રસાદ બની જાય છે આવા પ્રસાદના દરેક દાણાનો આદરપૂર્વક સેવન કરવું જોઈએ તેને ફેંકી ન દેવું જોઈએ જમ્યા પછી પ્લેટને બરાબર સાફ કરવી જોઈએ પરંતુ તેમાં હાથ ધોવાનું ટાળવું જોઈએ હવે વાત પર પાછા આવતા પુરુષ અને તેની પત્નીએ અડધી રોટલી અને થોડો બચેલો ખોરાક ખાધો જમ્યા પછી તેઓ હાથ ધોવા તેમના આંગણામાં ગયા એક ઝાડ પાસે એક નોળિયો બેઠો હતો તમે નોળિયા વિશે જાણો છો તે સાચું હોવું જોઈએ કે સાપ અને નોળિયા વચ્ચેની લડાઈમાં નોળિયો હંમેશા જીતે છે માણસે હાથ ધોતાની સાથે જ હાથ ધોવાનું પાણી નોળિયાની પૂંછડી પર પડ્યું અને નોળિયાની અડધી પૂંછડી ભીની થઈ ગઈ અચાનક નોળિયાએ જોયું કે તેની પૂંછડીનો ભીનો ભાગ સોનામાં ફેરવાઈ રહ્યો છે તે ચમકવા લાગ્યો જાણે આશ્ચર્યચકિત થઈને તેણે પહેલાં વ્યક્તિને કહ્યું ભાઈ તે જે પાણી મારા પર રેડ્યું તેનાથી મારી પૂંછડીનો રંગ સોના જેવો થઈ ગયો છે જો કેવું અદ્ભુત છે હવે તમે એક કામ કરો મારા આખા શરીર પર પાણી રેડો નોળિયાએ કહ્યું કે ભાઈ જો તમે પાણી રેડવાથી મારી પૂંછડી સોના જેવી થઈ ગઈ છે તેથી મારા આખા શરીર પર પણ પાણી રેડો હું સંપૂર્ણ સુંદર અને સોના જેવો ચમકતો થઈ જઈશ આના પર વ્યક્તિએ જવાબ આપ્યો ના મેં હમણાં જ હાથ ધોયા છે ઠીક છે પરંતુ તમે આ કરી શકો છો તો મને કહો કે તમારા પાણીથી મારી પૂંછડી કેવી રીતે સોનાની થઈ ગઈ છે હવે હું ઈચ્છું છું કે મારું આખું શરીર સોનેરી થઈ જાય જેમ તે ચમકે છે તમે કાલે ફરીથી મારા પર હાથ તમારા ધોઈ લેજો તે વ્યક્તિએ હસતા હસતા કહ્યું આમ કરવું મારી શક્તિમાં નથી પરંતુ તમે ધર્મરાજ યુધિષ્ઠિરના રાજ્યમાં જાઓ ત્યાં બહુ જ મોટો યજ્ઞ યોજાઈ રહ્યો છે ત્યાં ઘણા તપસ્વીઓ મહાત્માઓ અને બ્રાહ્મણો આવશે તેઓ ભોજન કરશે અને તમારા પર હાથ ધોઈ નાખશે અને તેના હાથના પાણીથી તમારું આખું શરીર સોના જેવું થઈ જશે તો સમજવું તે ધર્મરાજનો યજ્ઞ સફળ થયો છે આથી મંગુસ ખુશ થઈ ગયો અને તરત જ ધર્મરાજ યુધિષ્ઠિરના રાજ્ય તરફ પ્રયાણ કર્યું ધર્મરાજ યુધિષ્ઠિરના યજ્ઞમાં લાખો લોકોએ હાજરી આપી હતી બ્રાહ્મણો તપસ્વીઓ અને મહાત્માઓ બધાએ ખાધું અને હાથ ધોયા મંગુસ પણ ત્યાં બેસી ગયો પરંતુ તેનું બાકીનું શરીર સોનામાં ફેરવાયું નહીં જ્યારે યજ્ઞ પૂરો થયો અને દરેક પોતાની દક્ષિણા લઈને ચાલ્યા ગયા ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિરે સભા બોલાવી એસેમ્બલીમાં અર્જુન અને ભીમે કહ્યું કે આટલો મોટો યજ્ઞ અને અન્નદાન ઇતિહાસમાં પહેલાં ક્યારેય થયું નથી અમારા મોટાભાઈ ધર્મરાજ યુધિષ્ઠિરે સોનું ચાંદી હીરા અને મોતીનું દાન કર્યું આજ સુધી કોઈએ કર્યું નથી ત્યારે મંગુસે અટકાવીને કહ્યું ભીમભૈયા ચૂપ રહે અહીં કોઈ નથી જો યજ્ઞ ન થયો હોય તો સાચો યજ્ઞ તે ગરીબના ઘરમાં જન્મ્યો હતો ભીમે આશ્ચર્યચકિત થઈને પૂછ્યું કે તમે કોણ છો અને તમારું અડધું શરીર સોના જેવું કેવી રીતે થઈ ગયું જવાબ આપ્યો કે હું તો મંગુસ છું પરંતુ મારી ભાગ સોના જેવો કેમ થઈ ગયો તે જાણવા તમારે સાંભળવું પડશે મંગુસે કહ્યું ભાઈ મહારાજ નજીકમાં એક ગામ છે તે ગામમાં એક ગરીબ માણસ રહે છે જે સંપૂર્ણ ભક્તિ અને ભાવનાથી ભગવાનને માને છે તેને ભિક્ષામાં જે કંઈ પણ મળે છે તે તેમાંથી ભોજન રાંધીને ખાય છે મંગુસે આગળ કહ્યું તે દિવસે તે જમ્યા પછી હાથ ધોતેની સાથે જ ધોવાનું પાણી મારા પર પડ્યું અને મારું અડધું શરીર સોનામાં ફેરવાઈ ગયું તેણે મને કહ્યું હતું કે તારું આખું શરીર સોનામાં ફેરવાઈ જાય તો સમજવું કે યજ્ઞ પૂરો થઈ ગયો પરંતુ ભાઈ અહીં તો કેટલાય બ્રાહ્મણોએ ભોજન ખાધું અને હાથ ધોયા છે પરંતુ મારું શરીર સોનોનું બન્યું નહીં અને તમે કહો છો કે યજ્ઞ થઈ ગયો ધર્મરાજ યુધિષ્ઠિર સફળ થયા છે તે દરમિયાન શ્રી કૃષ્ણ સભામાં બેઠા હતા અને હળવા હસતા હતા અર્જુને તેને કહ્યું કે ઓ શ્યામ સુંદર તમે જ અનુમાન લગાવો છો કે આ મંગુસ કોણ છે અને શું કહે છે કૃપા કરીને અમને જણાવો કે શું યજ્ઞ ખરેખર પૂર્ણ થયો છે કે નહીં વિધાનસભામાં સૌથી ઉત્સુકતા વધી ગઈ ધર્મરાજ યુધિષ્ઠિર આટલી બધી સંપત્તિ અને સંસાધનો ખર્ચ્યા પછી મૂંગો કહે છે કે યજ્ઞ પૂરો થયો નથી શ્રી કૃષ્ણએ કહ્યું સાંભળો તારો યજ્ઞ હજી પૂરો થયો નથી એટલે આ મંગુસનું આખું શરીર નાશ પામ્યું છે તે સોનાથી બનેલું નથી જ્યારે યજ્ઞ પૂર્ણ થશે ત્યારે તેનું શરીર ચોક્કસપણે સોનામાં ફેરવાઈ જશે અર્જુને જિજ્ઞાસા સાથે પૂછ્યું પ્રભુ મારા ભાઈએ જે યજ્ઞ કર્યો હતો તેટલો મોટો યજ્ઞ આજ સુધી કોઈએ કર્યો નથી પરંતુ તેના શરીરનો અડધો ભાગ કેવી રીતે સોનાનો થઈ ગયો કોણે કહ્યું કે આ એક યજ્ઞ કરવામાં આવ્યો જેના કારણે તેનું શરીર સોનાનું થઈ ગયું ત્યારે શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે આ મંગુસ તે ગામમાં જે ગયો હતો જ્યાં એક ગરીબ માણસ રહેતો હતો તે વ્યક્તિએ સાચી ભક્તિ અને માંગણી સાથે ભગવાનને યાદ કર્યા તેના મનમાં કોઈ કપટ ન હતું તેઓ એક સરળ અને સંતોષી વ્યક્તિ હતા એક દિવસ તેઓ જમવા બેઠા હતા ત્યારે એક મહેમાન આવ્યા તેમણે તરત જ તેની પ્લેટ મહેમાનની સામે ખસેડી અને તેને સંતોષકારક ભોજન પીરસ્યું તેણે અડધી રોટલી પોતે ખાધી અને બીજી અડધી પત્નીએ ભગવાનનો આભાર માનીને ખાધી તે ખુશ અને સંતુષ્ટ હતો તેમનું સંતોષકારક વર્તન અને ભક્તિ એ જ તેમની સાચી ભક્તિ હતી ત્યારે મંગુસે કહ્યું જ્યારે તે ભક્તે ભોજન કર્યા પછી હાથ ધોયા ત્યારે તેના હાથમાંથી પાણી મારા પર પડ્યું તે જ ક્ષણે મારું અડધું શરીર સોનામાં ફેરવાઈ ગયું અર્જુને પૂછ્યું પ્રભુ આ કેવી રીતે શક્ય છે છે શ્રી હસતા હસતા કહ્યું આના પાછળ કરોડો રૂપિયા સાચા ભક્તને યજ્ઞ કરીને જે પુણ્ય મળ્યું તેના કરતાં વધુ પુણ્ય મળ્યું શ્રી કૃષ્ણે કહ્યું કે ગરીબ વ્યક્તિ તેની સંપૂર્ણ સંપત્તિ અથવા તેની થાળીમાં રહેલું ભોજન મહેમાનને સમર્પિત કરે છે તેની પાસે ચાર રોટલી હતી અને તેણે તે દાન કરી દીધી તેને બધું જ દાન કર્યું હતું અને તેથી તેને સૌથી મોટું પુણ્ય મળ્યું અર્જુને પૂછ્યું કે ભગવાન આ આખું શરીર ક્યારે સોનામાં ફેરવાશે શ્રી ભગવાનએ કહ્યું તમારા રાજ્યમાં એક ભૂખ્યો તપસ્વી છે પહેલા તેને શોધો શોધગોળ કરતા જાણવા મળ્યું કે જંગલમાં એક મહાત્મા ભૂખ્યા થઈને તપસ્યા કરી રહ્યા છે તેઓને મિજબાની માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું તેઓએ ખાધું અને હાથ ધોયા ત્યારે તેમના હાથમાંથી પાણી મંગુસના શરીર પર પડ્યું મંગુસનું આખું શરીર સોનેરી થઈ ગયું અને તેના વાળ સોના જેવા ચમકવા લાગ્યા તે જ સમયે ત્યાં મૂકેલી બેલ જાતે જ વાગવા લાગી શ્રી કૃષ્ણએ કહ્યું કે હવે યજ્ઞ પૂર્ણ થયો છે તો શ્રી કૃષ્ણએ કહ્યું કે યજ્ઞ ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે જરૂરિયાતમંદોને ભોજન આપવામાં આવે છે સૌથી મોટો યજ્ઞ અન્નદાન છે ભૂખ્યાને ભોજન કરાવવું એ અન્ય યજ્ઞ કરતા મહાન યજ્ઞ છે એટલા માટે તમે જે પણ દાન કરો તે સાચા હૃદયથી કરો ભૂખ્યાને ભોજન કરાવવું તે સૌથી મોટું પુણ્ય છે તો મિત્રો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ તો મિત્રો તમને અમારી માહિતી કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ ધન્યવાદ